અને આ તો બધા ઉપર એક પછી એક, એ તો કાલે અડાની ઉપર બનાવશે. શું તું અડાની ઉપર તારી ઓકાત છે અડાની ઉપર પછી કેસ કરવાની? તું અંબાણી વિરુદ્ધ બોલે છે, કેટલું બોલે છે, તે ક્યારેય એમની વિરુદ્ધ તે કેસ કર્યા તે ક્યારેય? રામ રામ દોસ્તો, પેટીએમ કરીને બધાને એપ્લિકેશનનું નામ સાંભળ્યું જ હશે. પેટીએમે એક બિઝનેસ શરૂ કરેલો, પેટીએમ બેંક. પેટીએમ બેંક વર્ષોથી ચાલતી હતી, ઘણા વર્ષોથી ચાલતી હતી. ગયા વર્ષે આરબીઆઈને લાગ્યું કે આ તો અમારી ગાઈડલાઈન પ્રમાણે નથી, તો શું થયું? એણે કીધું કે પેટીએમને કે નવા એક બેંક એકાઉન્ટ ખોલવાનું તમે બંધ કરી દો. પેટીએમે બંધ કરી દીધું અને પેટીએમ પણ સામે જે પણ એની ગાઈડલાઈન હોય એ પ્રમાણેનું કામ કરવા માંડી કે જેથી કરીને એની ગાઈડલાઈનો બધી પૂરી થઈ જાય. અને પછી તો બી 3 મહિના 4 મહિના પછી એણે કીધું કે બેંક બધાના જે એના પૈસા હોય બેંકમાં, પેટીએમ બેંકમાં, એ એની કોઈ બીજા બેંકમાં ટ્રાન્સફર કરી આપો, એ જ વ્યક્તિના બીજા એ જ્યાં લેવા માગતું હોય ત્યાં, અને અહીંયા બંધ કરી નાખો. તો ખાલી પેટીએમ બેંક, એના ઘણા બધા બિઝનેસ છે પેટીએમના, તો પેટીએમ બેંકમાં એને પ્રોબ્લેમ લાગ્યો, એ લોકોએ કીધું બંધ કરી દે, તો બંધ કરી દીધા. એમાં કોઈ હોહા ના થઈ, કાંઈ જ ના થયું, બધાના રૂપિયા તો જ પાછા આવ્યા. નહીંતર તો આણે હોહા કરી હોત, એના સીઈઓને ધરપકડ કરી નાખી હોત, એને જેલ ભેગો કરી નાખ્યો હોત, પેટીએમના બધી ઓફિસો બંધ કરી નાખી હોત, સીલ કરી નાખી હોત અને બધા જ કર્મચારીઓને રોડે રખડતા કરી દીધા હોત, તો શું હાલત થાત? ઉપરથી કોઈ કર્મચારીઓ કે એની સાથે જોડાયેલા દરેકે દરેક પાણીએ રાતા પાણીએ રોવાનો વારો આવી ગયો હોત. પણ એવું કાંઈ જ ના કર્યું અને એક મેચ્યોરિટીથી કાર્ય કર્યું. એને લાગે છે ગાઈડલાઈન પ્રમાણે નથી. તમે અત્યારે ઉત્તરાયણ આવે છે, પતંગ ચગાવો ને એ પણ છે ને ગુનો ગણાય છે. કોઈ વસ્તુ બાકી નથી રાખી કે જેને ગુનો ના કહેવાતો હોય. મને એમ હતું કે શ્વાસ લેવો એ તો ગુનો નહીં બને ને ક્યારેય, પણ એ પણ કોરોના પછી માસ્ક ના પહેરો અને એમણે એમ શ્વાસ લો ને તો એ પણ ગુનો બનાવી નાખે. એટલે કોઈ પણ વસ્તુ બાકી નથી રાખી કે જેને આ લોકો એમની ભાષામાં ગુનો ના કહી શકે. ગમે એને ગુનો કહીને ફિટ કરી જ શકે એવી આજની તારીખે આપણા ભારત દેશની હાલત કરી નાખી છે. કારણ કે કોઈને કોઈ રીતે આ કાયદો બનાવી દો, આની સામો કાયદો બનાવી દો. અરે ભાઈ, જે વસ્તુ મહારાષ્ટ્રમાં ગુનો ના કહેવાતો હોય એ ગુજરાતમાં કેમ ગુનો કહેવાય? તો પછી મહારાષ્ટ્રમાં ગુનો કહેવાવો જોઈએ ને, પણ એવું નથી. આ બધા પોતપોતાની રીતે છે ને કાયદા બનાવી નાખે. કોઈ પણ જાતે તમને ફિટ કરવા હોય ને આ લોકોને, તો કોઈ પણ રીતે તમને ફિટ કરી નાખે એવા બધી જ જાતના કાયદા કાનૂન બનાવી નાખ્યા છે. એનાથી તમે બહાર નીકળો ને ત્યારે તમે કોઈ ધંધો કરી શકો. કોઈ પણ ધંધો તમે એમ વિચારો કે ઓહો હો હો, આ તો આવી રીતે કાયદાની રીતે આ તો ખોટું છે, તો તમે ધંધો કરી શકવાના છો? તમે અરે લારી કરવી ને બહાર તો રોડ ઉપર લારી કરાય? ના કરાય, કાયદાની વિરુદ્ધ છે. તો ધંધા થઈ રહ્યા, તો બિચારો ગરીબ માણસ શું ધંધો કરવાનો? તો ગરીબથી લઈને અમીર કોઈ પણ એ બધા જ જ્યારે એ બધાની ઉપર ઉઠી ગયા ને ત્યારે ધંધા, ક્રિપ્ટોને ધંધો નહોતા ગણતા, અત્યારે ક્રિપ્ટોને ધંધો ગણી નાખવા માંડે. અરે હીરો બહારથી આવતો ને દાણચોરી કહેવાતું, સ્મગલિંગ, તો હીરાનો ધંધો નથી થયો? ગુજરાતમાં થયો. લાખો લોકો એના ઉપર, આખું Gujarat છે ને હીરાના ધંધાના કારણે આર્થિક રીતે સદ્ધર થયું છે. બાકી આ તો લોકો એમની ભાષામાં સ્મગલિંગ ગણતા હતા. હીરાને બહારથી ના લાવે તો હીરો અહીંયા તો પેદા નહોતો થતો. એટલે કોઈ પણ રીતે તમે છે ને ધંધો કરો અને તમને શરૂમાં કહેવાના જ છે કે આ તો ખોટું છે ને આમ છે ને તેમ છે. આ ભુપેન્દ્રસિંહ ઝાલા એટલો ઇન્ટેલિજન્ટ માણસ હતો, 2016માં એની પાસે 24 બિટકોઈન હતા.
2016માં 24 બિટકોઇન, આજે એની એક બિટકોઇનની ભાવ કેટલો છે ખબર? 85 લાખ રૂપિયા એક બિટકોઇનનો ભાવ. એ 2016માં કોઈનને આટલું એની ઇન્ટેલિજન્સી એવી હતી કે એ વ્યક્તિ જોઈ શકતો હતો કે ફ્યુચર કોનું છે. તો આજે વિચાર કરો, એવી કોઈ ક્રિપ્ટો ઉપર એને આઈડિયા હોય કે આ ક્રિપ્ટોનું છે ને ફ્યુચર આટલું બ્રાઇટ છે, અને એ આજે જે વસ્તુમાં રોકાણ કરે તો એ વિચારો 10 વર્ષમાં આજે એ જે લોકોએ ક્રિપ્ટોમાં આ જે બિટકોઇન છે એમાં લાખ રૂપિયા રોક્યા હોય ને, એ અત્યારે 85 કરોડ રૂપિયા એના થઈ ગયા હોય. 1 લાખ રૂપિયાના કરોડ રૂપિયા કેટલા ગણું થયું, અને એ પણ 10 વર્ષમાં કેટલો મોટો ગ્રોથ તમે સમજો. આ એક વર્ષમાં ડબલ ને 3 વર્ષમાં ડબલ, એ રોજ ડબલ કરી નાખતો કહેવાય જે વ્યક્તિને આ વસ્તુ ઓળખતા આવડી હોય. હર્ષદ મહેતાનું શું હતું? એને અંડર વેલ્યુ કઈ કંપની છે એ ઓળખતા આવડતું હતું. એમઆરએફનો ભાવ અત્યારે કેટલો છે? એવી કેટલીય કંપનીઓ જે હોય, જે વસ્તુ આજે તમને લાગતી હોય કે આ વસ્તુ 100 રૂપિયાની કોઈ વેચે છે, પણ તમને ખબર હોય એની કિંમત કરતાં તમને આવડતું હોય કે આ તો 1000 રૂપિયાની વસ્તુ છે, આની અહીંયા પ્રાઇસ આટલી 2000થી નીચે તો હોય જ નહીં કે, તો એ વ્યક્તિ 100 રૂપિયામાં લઈને પછી 2000માં વેચે કેટલું? આમાં તો જેને હીરો પારખતા આવડતું હોય એ કેટલા રૂપિયા કમાય છે. એવી રીતે છે ધંધો કરવો એ શું છે, પોતાની સૂઝથી એ લોકો એક દિવસમાં કરતા હોય ને અડધા દિવસમાં 1 કરોડ રૂપિયાના 5 કરોડ કરી દેનારા હોય. પણ એ તો એમની ઇન્ટેલિજન્સી છે, એના જ તો રૂપિયા છે. બધાને એવી ઇન્ટેલિજન્સી એના બધામાં નથી આવવાની. એટલે તો એને એ રોકાણ કરાવે, એને બિચારાને એમ થયું હોય કે ભાઈ હું કમાઉં છું તો બીજા કમાય, મને રૂપિયા વધારે આપશે તો હું વધારે રોકાણ કરીને વધારે કમાઈશ. કોઈ પણ રીતે કોઈ પણ ધંધો કરતો હોય એને આ દયા જે બિઝનેસમેનોમાં આવે ને એ ક્યારેય આગળ ના આવે. એ તમને હું મફતની એક સલાહ આપું છું, તમારે જો બિઝનેસ કરવો હોય ને તો કોઈની ઉપર ક્યારેય દયા નહીં કરતા, તો તમે સારામાં સારા બિઝનેસમેન થઈ જશો. બાકી સમાજ સેવા અને મોટી દયા કરવા જે રહેશો ને, ક્યારેય તમે બિઝનેસમાં ક્યારેય તમને સફળ નહીં થવા દે આ દુનિયા. તમે દયા કરવા જાઓ ને આ બધું લોકોમાં પછી આના પછી ઈર્ષા જાગે લોકોને કે આની પાસે આટલા રૂપિયા આવે છે ક્યાંથી, આવું બધું પછી ઈર્ષા જાગે અને પછી એ લોકોને ભાગ પડાવવા માટે તમારી વાહે પડી જાય. એટલે આ બધા ધંધા જ નહીં કરતા, કોઈની ઉપર દયા તો ક્યારેય ખાવાની જ નહીં. ધંધો કરવો હોય ને બિઝનેસ, અને દયા કરવાનું ભગવાનનું કામ છે ભાઈ, એ કરશે દયા. તમને બહુ દયા ને એવું આવતું હોય તો ડાયરેક્ટ તમે ભગવાનને પૈસા આપો, ભાઈ ભગવાનના ધાર્મિક કાર્યોમાં ને એમાં આપો, તો એ ધાર્મિક સંસ્થાઓવાળાને બધા સમાજ સેવાને બધામાં વાપરે જ છે રૂપિયા. એટલે ખોટે છે ને આપણે, અને તમે કોઈનું દુઃખ દૂર કરવા માટે છે ને કોઈ ગરીબની તમે દુઃખ દૂર કરવા માટે હેલ્પ કરો ને તો ભગવાનને એમ થઈ જાય કે તને બહુ આનો છે ઉલાળો, એનું બધું દુઃખ લેવું છે ને તારે, લે હું તને આપું, એનું તારે દુઃખ દૂર કરવું છે ને, એનું દુઃખ પછી તમે લઈ લો છો ને, એટલે પછી છે ને તમારા ખોટા દિવસો ના આવવાના હોય ને તો એ આવી જાય. કારણ કે એનું દુઃખ એટલું પહાડોના પહાડો હોય અને ભગવાને એને ઓછામાં પતાવ્યું હોય, પણ તમે દોઢ ડાયા થાવ, તમે કુદરતના નિયમની વિરુદ્ધ જાઓ ને, એટલે પછી તમને છે ને એનું દુઃખ તમને આપી દે ને પછી એ દુઃખ તમારાથી સહન ના થાય, એટલે આવા બધા જાતના તમારી ઉપર અત્યારે દુઃખ આવી જાય. એટલે ક્યારેય કોઈની ઉપર દયા ખાવાની જ નહીં, અને ધંધામાં તો ક્યારેય નહીં ખાવાની. તો આ રીતે બિચારાને બદનામ કરી નાખ્યો. પેટીએમ જેવો બિઝનેસ છે, એણે બેંક ચલાવેલી, પેટીએમના ઘણા બધા બિઝનેસ છે, એમાંની પેટીએમ બેંક છે. તો પેટીએમ બેંક એમ ખબર પડી કેટલા વર્ષો પછી આને ગાઈડલાઈન પ્રમાણે, અમારી ગાઈડલાઈન પ્રમાણે નથી તો પેલા એ હરખી કરી નાખી, એની ગાઈડલાઈન પ્રમાણે કરી નાખી. પેલા એ કાંઈ પેટીએમ બંધ ના કરાવડાવ્યું, એપ ના બંધ કરાવ્યું, કાંઈ જ ના કરાવડાવ્યું અને બધાના રૂપિયા સુરક્ષિત રીતે એણે બધાને પાછા આપી દીધા જેના હતા એ બેંકમાં, પેટીએમ બેંકમાં. અને એનો ધંધો બી અત્યારે સારામાં સારો ચાલે છે. વચ્ચે એનો 1900 રૂપિયાનો એનો શેર હતો અને એ સીધો 350 જતો રહ્યો. પણ એ જ્યારે આરબીઆઈની ગાઈડલાઈન પ્રમાણે નથી ને આવી રીતે હેરાન કરવાનું સારું કર્યું એટલે. પણ જેને એની પર વિશ્વાસ હતો બધાએ રોકાણ કર્યું, અત્યારે 900 રૂપિયા ઉપર આવી ગયો છે એનો શેર. એણે ધંધો ઓકે કરી નાખે, બધી ગાઈડલાઈન ફોલો કરી નાખી, બધું કરી નાખે. એને ટાઈમ તો આપવો પડે ને ભાઈ. તમારે તમને ખોટું લાગે છે, તમે તો ફિટ કરવા જ બેઠા છો ગમે એને ગુનામાં, તો પછી એને તમને જે લાગતું હોય એ બધું કહો એટલે એ હરખું કરી નાખે. તમને ક્રિપ્ટોમાં ખોટું લાગતું હોય તમે કહો કે ખોટું આ વસ્તુ ખોટું છે, ચેક છે, પણ એવું કંઈ નહીં. પછી તો હવે નિર્મલા તાઈએ શું કરી નાખ્યું, 30% ટેક્સ આપો ને કરો ક્રિપ્ટોનો ધંધો, જે કરવો હોય એ કરો તમે. તો એમ જ હોય બિઝનેસ ફ્રેન્ડલી કોને કહેવાય? આ તો હા Gujarat સરકારનો આ ગૃહમંત્રી મને એમ હતું કે સારો છે માણસ, આવી રીતે ખોટી રીતે કોઈ, અરે બહારના આવીને અહીંયા Gujarat માં ધંધો કરે છે તો ગુજરાતી યુવાન અહીંયા ધંધો કરે તો તને વાંધો શું છે ભાઈ? તું શું કામ આ વામપંથી મીડિયાના દબાવમાં આવી ગયો? તારે એની સામે જક્કડ રહીને એક બિઝનેસમેનનો પક્ષ લેવાય. તારે એમ કહેવું જોઈતું હતું કે પત્રકારોને, ખોટી વામપંથીઓને કે ભાઈ તું મને ફરિયાદી તું લાવ તો હું ફરિયાદ ના કરું અને એને બંધ ના કરું તો કહેવાનું. કોઈ ફરિયાદી જ નથી તો તારે શું કામ દોઢ ડાયા થઈને એની ઉપર ફરિયાદ કરવાની અને એના ધંધાને બંધ કરાવડાવી દીધો? હાવ તને તો તમને લોકોને શરમ આવી જોઈએ. એક હિન્દુવાદી સરકાર છે અને બિઝનેસ ફ્રેન્ડલી છે એટલે માટે તો તમે લોકો જીવો છો, નહીંતર તમારા ઓપ્શન નથી. હું બીજા કેટલા તમે હિન્દુવાદીના લીધે તમને, અને તમે અહીંયા Gujarat માં બહારના લોકો હારામાં હારો ધંધો કરે છે તો એક સામાન્ય પરિવારમાંથી આવેલો જ Gujarat નો જ આપણો યુવાન ધંધો કરીને કમાતો હોય તો તમને શું કામ પેટમાં દુખ્યું? તમે એ લોકોના તમારે સારું થયું હતું કે જો આ બાજારું પત્રકારિતા રુદન કરે છે એનું અમે જો કેવો તરત જ એની સામે અમે એક્શન લીધી. તારે ખોટી એક્શનો લઈને તું પાપમાં પડ્યો છે, એવી ખોટી એક્શનો લઈને Gujarat ને તે પાપમાં પાડ્યું છે. આ તો કેટલાય બિઝનેસમેનોને એમ થશે આ તો ગમે તેને ગમે ત્યારે ફિટ કરી દે જાતે ફરિયાદી બનીને. આ તે ખોટું કામ કર્યું છે ને તમારે હવે માફી માગી અને આ વસ્તુનો ઉકેલ લાવવો જોઈએ, તરત ને તરત એને છોડવા જોઈએ પહેલું તો જેલમાંથી. અને પછી તારી પાસે કોઈ આવે તો તું પછી તારે જે કરવું એ તારી રીતે કર, પણ તારી પાસે કોઈ આવતું નથી તો તારે દોઢ ડાયા થવાની શું જરૂર હતી? અને એ પણ આવા બે કોડીની બાજારૂ પત્રકારોના ઈશારે તારે કામ કરવાની શું જરૂર પડી ગઈ? તારે એના દિલ જીતીને તમારે કરવું છે શું? અને એના દિલ જીતીને તમે હાય લેશો, કેટલા લોકોને રજડતા કરી દીધા તે એ લોકોએ બધાએ. અને આ તો બધા ઉપર એક પછી એક, એ તો કાલે અડાણી ઉપર બનાવશે. શું તું અડાણી ઉપર તારી ઓકાત છે અડાણી ઉપર પછી કેસ કરવાની? તું અંબાણી વિરુદ્ધ બોલે છે, કેટલું બોલે છે, તે ક્યારેય એમની વિરુદ્ધ તે કેસ કર્યા તે ક્યારેય? અને આ એક નવયુવાનને પોચું બારીને તે એની સામું એક્શન લઈ લીધા.
તમને લોકોને તો શરમ આવી જોઈએ કે આવી રીતે કોઈને હેરાન કરી દીધો અમે, અને માફી માગવી જોઈએ કે કાંઈ ના નીકળ્યું એના કેસમાં. અને બધાના જેટલા તો 6000 કરોડ કે પત્રકારો રોતા હતા, 6000 તો નથી નીકળ્યા, એટલું તો તું કહી શકે કે નહીં કે 6000 કરોડનું રોતા હતા એમાંનું કાંઈ જ આમાંથી ના નથી નીકળ્યું. અને આવી રીતે કોઈ બીને તું કોઈ બીની ઓફિસમાં તમે જાઓ આજે કોઈ બીને અને કાંઈ પણ હોદો તો થોડુંક તો એવું, આજે તમે શ્વાસ લેવાને પણ ગુનો બનાવી નાખ્યો છે, તો કંઈ પણ વસ્તુ તમે બનાવી શકો ગુનો. કોઈની સામે ગુનો જ તમારે બનાવવો છે તો તમે તો પતંગ ચગાવવાવાળાને પણ ગુનેગાર બનાવી શકો, તો પછી આવા સામાન્ય બિચારા ધંધો કરવાવાળાને તો તમે ગુનેગાર કેવી રીતે નહીં બનાવી શકવાના? તો જાતે થોડું ફરિયાદી થવાય તમારે. આ બહુ ખોટું કરી નાખ્યું છે અને ભાજપ સરકારને વિનંતી છે કે આ તાત્કાલિક તમે લોકો છે ને બિઝનેસ ફ્રેન્ડલી છો એ પાછા તમે દેખાઓ જેવા છો એવા, જેમ છે એમ ધંધાઓને દબાવવાના અને ધંધાની માણવાના ધંધા બંધ કરી નાખો. ચાલો, કંઈ ભૂલચૂક થઈ હોય ને તો મને માફ ના કરી શકો તો કાંઈ નહીં, પણ જે વ્યક્તિ સાથે ખોટું કર્યું છે ને એને તમે તાત્કાલિક માફ કરો એવી આ તમારી હાથે આશા છે. ચાલો, રામ રામ.